તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં થશે. આપણે પણ જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવી ગયા છીએ અને આપણે પહોંચેલા છીએ અત્યારે અડતાળા, કારણ કે અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ તતાણા ગામ, જ્યાં આવડમાનું મંદિર આવેલું છે ત્યાં. તો ચાલો ત્યાં જઈને આપણે દેખાડશું કે આવડમાનું મંદિર કેમ કહેવામાં આવ્યું છે અને ત્યાં શું છે અને શું ના એક ઝાડ છે અને શેનું ઝાડ છે એ બધું તમને હું આગળ સમજાવીશ, પણ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં આવ્યા હોય પહેલી વાર તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ત્યાં જઈને આપણે મળીશું. તો ચાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા સરસ મજાની નદી ભરી છે, જો તમે સરસ મજાનું પાણી બધું ભરેલું છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલ પહોંચી ગયા છીએ આપણે તતાણા ગામ, જ્યાં ગઢડાથી ઓલમોસ્ટ થાય છે દસથી અગિયાર કિલોમીટરના અંતરે આવેલું છે અને બોટાદથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તે જ્યાં અડતાળા તતાણા ગામ છે, જ્યાં આવડમાનું મંદિર આવેલું છે, ત્યાં આપણે તમને આજે દર્શન કરવા લાવ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. તો ચાલો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ જે અડતાળા પાસે આવેલું તતાણા ગામ છે, ત્યાં જે આવડમાનું મંદિર આવેલું છે ત્યાં. અને આ એ જગ્યા છે જ્યાં અહીંયા એક વૃક્ષ પણ છે, ઝાડ, જે ઉધરા માટેનું બહુ ખાસ કામ આપે છે. જે દવાખાને નથી મટતી એ ઉધરા અહીંયા મટી જાય છે આવડમાના, જે આ વૃક્ષના પાન ચાવવામાં આવે છે. તો જો અહીંયા બધે ઝાડવા પણ છે અને ક્યાં એ વૃક્ષનું ઝાડ છે એ હું પણ તમને આગળ વિડીયોમાં દેખાડીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને પહેલાં આપણે જવાનું છે દર્શન કરવા, તો ચાલો આપણે પહેલાં દર્શન કરી લેવી અને પછી હું તમને ઝાડ પણ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહેલાં જઈએ દર્શન કરવા આવડમાના. તો ચાલો આપણે મારી સાથે તમને બધાને દર્શન કરાવું અને પછી અહીંની તમને જે વાત કહેવાની છે એ પછી આગળ કહું તમને. તો ચાલો ફેમિલી, આપણે દર્શન કર્યા છે અને સરસ મજાના તમને પણ દર્શન કર્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આગળ છે. તો અહીંના મુકેશભાઈ કરીને ભગત છે, જે પૂંજારી કહેવામાં આવે છે, એ તો અહીંયા પૂંજા અને દીવા ધૂપ ને એ બધું જ કરે છે. અને આપણે એમની પાસેથી થોડીક માહિતી લેવી કે અહીંયા આવડમાનું મંદિર શું છે અને શું ઉધરસ માટે છે અને એ બધું એમની આપણે એમની પાસે જાણવી. તો આ છે મુકેશભાઈ, જુઓ આપણે મુકેશભાઈ બેઠા છે, એમની પાસે આપણે જાણવી કે અહીંયા શું છે એમ.
તો મુકેશભાઈ, અહીંયા આવડમાનું મંદિર છે અને અહીંયા ઉધરા કે આવે છે કે ઉધરા અહીંયા મટી જાય છે?
ઉધરા આપણે આવડમાં મંદિર, હું માનો પૂંજારી છું.
હા.
સીધી પેઢી થાય અને જેટલા ઉધરા થાય ને એ પાંદડા લેવા આવે માતાજી,
હા હા
જાય.
પછી ડાય અઢી પાન બાંધવાના, અઢી ખવડાવવાના, પછી મટી જાય ને એટલે પારકી બાંધવા આવવાનું.
હા હા ઠેક.
શરીફળ, અગરબત્તી, પડીકું, લાપસી, દીવાનું તેલ, એટલું લાવવાનું માનતામાં, બીજું કાંઈ કશું નહીં.
પછી માતાજી આવડમાં સાથે બહેનો એમના પાડા લઈ અને ત્યાંથી નીકળી ગયા. પછી પાછળ વાડ નીકળી અને બાખલ્યો પગી કરીને પગી અને પાંદડાના પાડે માતાજીએ આંધણ મૂક્યા અને ત્યાં ત્યાં સુધી દરિયો હતો. પછી બાખલિયા પગીએ એનો પગરવો કાઢી અને ત્યાં આ પાંદડાની પાળે માતાજી હતા, ત્યાં આવ્યા. ત્યારે પછી પૂછ્યું માતાજીને કે આમાં શું શું સડે છે? કે તે કે આમાં કે અમે લાપસીના આંધણ મૂક્યા છે. શિવા ઉકાળીને જોયું ત્યાં લાપસીના આંધણ. પછી માતાજીને એમ થયું કે હવે આપણે અહીંયા નથી રહેવું. પછી બીજો ત્રીજો પોરો માતાજી અહીંયા તતાણામાં કર્યો
ઠેક.
અને ત્યાર પછી આ જગ્યાની જમાવટ. અને ત્યાર પછી કોઈને પણ મોટી ઉધરસ, નાની ઉધરસ થઈ હોય તો એમ કે મારા પાંચ પાન લેવાના, અઢી પાન સાઈ લાવવાના અને અઢી પાનનું ફાળકી બાંધવાની અને ઉધરસ મટી જાય બાળકોને કે મોટાને, તો એમ કે અહીંયા માતાજીનો સ્થાનકે આવી અને શ્રીફળ, અગરબત્તી અને લાપસી જુવાર કરવાનો, એવું માતાજીએ આશીર્વાદ દીધો.
તો આ હતું આવડમાંની બધી જે ક્યાંથી ને આવે ક્યાંથી નહીં, કઈ રીતની ઉધરા મટે છે આપણને તો ખ્યાલ ન હોય, પણ જો આ બધાને ઇતિહાસનો ખ્યાલ હોય એટલે બધું કીધું. અને હવે તમને ઝાડ બતાવું કે કયું ઝાડ છે કે જે ત્યાં ઉધરસના પાન પાંચ પાન લેવામાં આવે છે અને અઢી પાન બાંધવામાં આવે છે અને અઢી ચાવવામાં આવે છે. તો ચાલો એ ઝાડ પણ તમને હું દેખાડી દઉં કે આ ઝાડ છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આ એ ઝાડ છે. જો તમે જે પાંચ પાન લેવામાં આવે છે એના, તો આ એ ઝાડ છે ભાઈ. અને પાંચ પાન લઈને અઢી પાન ચાવવામાં આવે, અઢી પાન બાંધવામાં આવે છે ગળામાં. અને પછી એ પાન જો આવી રીતે આપણે અહીંયા ટીંગાડી જવાના, બાંધી જવાના હોય. અને પછી અહીંયા તમારે માનતા કરી જવાની હોય. જે કાંઈ તમે માનતા રાખો એ સાડા ત્રણ દીમાં મટી જાય છે ઉધરસ. જે ડૉક્ટર પાસે ન મટે કહેવામાં આવે છે, અહીંયા મટી જાય છે સાડા ત્રણ દીમાં. પછી તમે લાપસી માનતા તમારી પણ પોગી જાય છે અને સાડા ત્રણ દીએ તમારે માનતા પણ કરી જવામાં આવે છે. તો આવું કહેવામાં આવે છે આવડમાં એ. તો આ તો આવડમાંનો ઇતિહાસ બધો. અને આપણે સરસ મજાના દર્શન તો તમને બધાને કરી નાખ્યા. અને જે કાંઈ જૂની વાતો હતી, માતાજી ક્યાંથી ને આવ્યા ક્યાંથી નહીં, એ પણ તમને આગળ બધાને જણાવ્યું જ છે. તો જો અમારા ભાણભાઈ પણ અહીંયા ઊભા છે, આજે અમારી સાથે છે. કા ભાણભાઈ?
આ મામા હાલ છે, મામા હારે આવ્યા છીએ આપણે.
હમ.
અને મામા એક નંબર વિડીયો બનાવે છે, આપણે તો રોજ જોયું છે. તમે પણ ન જોતા હોય તો જોવા મળ્યો. અને એની એની ચેનલ છે, એની ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાના ડેલી વ્લોગ મૂકે છે, કાંઈ ઘટે ને એને ફૂલ સપોર્ટ કરો મામાને.
અમારા ભાણભાઈ કે ફૂલ સપોર્ટ કરો. તો અમારા ભાણભાઈ હોય એટલે અમે બે હારે હારે ફ્રી હોય એટલે બે વીઆઈ બ્લોગ બનાવવા. અને અમારા ભાણભાઈની આજ તમને એક ખાસ વાત કહેવાની કે એમની પણ ચેનલ છે, આપણે હજી સુધી રિલે નથી કરતા કે ભાણભાઈ કંઈ કીધું નહોતું, પણ આજ આપણે સામે લઈને કહે ભાણભાઈ હું ચેનલનું નામ છે?
મારી ચેનલનું નામ છે mister Mehul zero zero seven.
હા, જો એ એમની ચેનલ છે. આપણે ભાઈ ઇંગ્લિશ ભલે ભણેલા ઓછું એટલે આપણને ન ફાવે, એટલે ભાણભાઈ પાસે કહેવાયું છે. અને એમની ચેનલને ઘણાય તો મારા લગભગ સબસ્ક્રાઈબર એમાં વહી ગયા છે અને ઘણાય કમેન્ટ પણ કર્યા છે, પણ જે ન કરતા હોય.
એમની એમની જે ચેનલ છે ને એનામાંથી એની એને એના જે સબસ્ક્રાઈબ છે ને એના આવડા મારા મામા છે ને એના સબસ્ક્રાઈબ છે ને એ બધાની મારામાં કેટલી કોમેન્ટો આવે છે, કેમ કે એના વિડીયોમાં હું ઘણી ફેર એના વિડીયોમાં હોઉં એટલે
હા હા, તો ભાણભાઈ ઘણાય સબસ્ક્રાઈબ તો મારા અંદર એમાં સબસ્ક્રાઈબ કરેલી છે, ભાણભાઈ બ્લોગ જોવે છે.
મામાનો મામાનો ફૂલ સપોર્ટ છે.
અને જે ન જોતા હોય તો એમાં જઈને જોઈ લીજો, જરાક વિઝિટ કરજો અમારા ભાણભાઈની ચેનલ. ખારા બ્લોગ બનાવે છે મારી જોડે. તો ચાલો આગળ વિડીયોમાં યુટ્યુબ ફેમિલી આપણે દર્શન કર્યા સરસ મજાના, તમને લોકોને પણ દર્શન કરા દર્શન કરાવ્યા છે. અને અહીંનો ઇતિહાસ હતો એ પણ આપણને પૂંજારીએ કીધા છે આગળ કે કઈ રીતના માતાજી આવ્યા, ક્યાંથી આવ્યા અને કઈ રીતની અહીંયા ઉધરા મટે છે એ પણ તમને બધાને કીધું છે. જે કોઈ ઉધરા ન મટતી હોય તે આવી જજો, ખાસ તમારા માટે વીડિયો લઈને આવી ગયા હતા અમે. તો આશા કરું છું તમને આજનો વીડિયો ગમ્યો હોય ગમ્યો હોય તો યાર એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં લગીન બાય બાય.